વિક્રમ, હું તને વોટ આલું પણ તું મને કેટલા આલે કે પેલા હેઠ. હા, નકર વોટ બોટ કોઈ નહીં મળે.
હા, ચૂંટણી ચૂંટણી, વિક્રમભાઈની ચૂંટણી. વિક્રમભાઈ આ ભલે પૈસા માગી પણ એક રૂપિયો ના હાલતા તમે કોઈને. એવી રીતે પૈસા આલીને થોડો વોટ લેવાનો હોય. આપું એ આપશે, નકર કોઈ ના. વોટ તો હું તમને હલાવું પણ કોઈને પૈસા ના હાલતા તમે, બરોબર ને? મને ખાલી પાંચ હજાર હાલજો. બાપુજી, તમે વોટ હાલવાનું બધા ના પાડી અને હું તો કેટલું સમજાવું. હું તો વોટ હાલે તો હાથે હાલતો, પણ બીજા ઈવન હાથે હાલવા ના પાડી. ના આપી તો હાથ પકડી પકડી અપાવો. ચમ ના હાલી મારા ઉઠાવો. અને આ ચૂંટણી તો હું જીતા વગર નહીં રહેવાનો, જોજે તાન. અલ્યા ભાઈ, જીતવું તો જીતો, પણ આ ઠંડુ રાખો, આટલું બધું રાડો ના પાડો. ગોગળો બેહી જા. ગોગળો બેઠો તો બેઠો, પણ આ તો વોટિંગમાં આપણે જ જીતવા નહીં, જે થવું થાય. એસે નહીં દેવાય. આ વખત વિક્રમભાઈ વોટ ના હાલતો, બરોબર? એ તાતુડિયા નવું લઈ આલે તને. અને કહેતો તો જીન્સનું પેન્ટ લઈ આલે, પણ આલજે. શર્ટની લાલચ મને ના હાલ. શર્ટની મને પહેરવાની જરૂર નહીં, તું પહેરી રાખ, હું તો બરોબર છું.
ऐसे तो नहीं होता है.